નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમદાવાદ ખાતે આવેલ રાજીવ ગાંધી ભવન ખાતે વિપક્ષ નેતા રાહુલ ગાંધીની ઉપસ્થિતિમાં ગુજરાત કોંગ્રેસ કોઓર્ડિનેશન કમિટીની બેઠક યોજાઈ, જેમાં ગુજરાત કોંગ્રેસના સાંસદ સભ્યો, ધારાસભ્યો અને અગ્રણીઓ ઉપસ્થિત રહેલા. તેરા તુજકો અર્પણ પહેલ અંતર્ગત અમરેલી જિલ્લામાં વર્ષ 2020માં વ્યાજખોરીનો ભોગ બનેલા ખેડૂત જયેશભાઈ પાસેથી પડાવી લીધેલી કુલ 18 વીઘા જમીન અમરેલી જિલ્લા પોલીસે છોડાવી ગાંધીનગર ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ગુજરાત પોલીસની તેરા તુજકો અર્પણ પહેલ અંતર્ગત સાદર પરત કરી. વિરમગામ માંડળ દેત્રોજ ખાતે માં દેવી યુવા સંગઠન દ્વારા ઠાકોર સમાજના પ્રથમ સમૂહ લગ્ન યોજાયા, જેમાં મોટી સંખ્યામાં ઠાકોર સમાજ જોડાયો. આ પ્રસંગે ઠાકોર સમાજના banaskantha સાંસદ ગેનીબેન ઠાકોર જોડાયા. ધાનેરાની મહિલા રાનીવાડા રેલવે સ્ટેશન ટ્રેનમાં ચડતી હતી, તે દરમિયાન અજાણ્યા શખ્સે તેણીના ગળામાં પહેરેલી સોનાની ચેઇનની તફડંચી કરી ફરાર થઈ ગયો હતો. આ અંગે bhildi રેલવે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આથી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે મહત્તમ તાપમાન 41 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચશે. બપોરે 12 વાગે 38 ડિગ્રી, 1 વાગે 40 ડિગ્રી અને બપોરે 2-4 વાગ્યા સુધીમાં 41 ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની શક્યતા છે. Patan શહેર chansma હાઈવે પર લીલીવાડી નજીક આસોપાલવ હોટલ સામે ગંભીર અકસ્માત સર્જાયો છે. chansma તરફ જઈ રહેલી કાર એક સાયકલ સવારે ટક્કર મારી. આ દરમિયાન પાછળથી આવી રહેલું ડમ્પર કાર સાથે અથડાયું હતું. અકસ્માતને કારણે ડમ્પરમાં આગ લાગી ગઈ હતી. સમી તાલુકાના કચ્છના નાના રણમાં એક દર્દનાક અકસ્માત સર્જાયો છે. અમરાપુર ગામ પાસે એક પિકઅપ ડાલાએ રિક્ષાને ટક્કર મારતા એક યુવાનનું મોત નીપજ્યું છે. ગાજાદીનપુરા ગામના દશરથભાઈ ઠાકોરનો દીકરો અજીત અને તેના મિત્ર વાછડા દાદાના મંદિરે સેવા કેમ્પમાં સેવા આપતા હતા. 7 એપ્રિલની રાત્રે અજીત અને તેના ચાર મિત્રો અશોકભાઈની રિક્ષામાં મેળામાંથી ઘરે પરત ફરી રહ્યા હતા. કપડવંજ ટાઉન પોલીસે હની ટ્રેપ ગેંગનો પર્દાફાશ કરી 9 આરોપીની ધરપકડ કરી છે. ખેડા, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, Patan, અમદાવાદ શહેર સહિતના વિસ્તારોમાં રહેતા સિનિયર સિટીઝનોને હની ટ્રેપની જેમ ટાર્ગેટ કરતી હતી. આ ગેંગે એક સિનિયર સિટીઝન પાસેથી રૂપિયા 3 લાખ પડાવ્યા હતા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, Varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
3 દિવસની રજા બાદ મંગળવારે પાટણ માર્કેટ યાર્ડમાં ધમધમાટ શરૂ થયો છે. વહેલી સવારથી જ પાટણ, મહેસાણા અને બનાસકાંઠાના ખેડૂતો મોટી સંખ્યામાં પોતાના પાકોનું વેચાણ કરવા પહોંચ્યા હતા. પાટણ માર્કેટ યાર્ડના ચેરમેન સ્નેહલભાઈ પટેલના જણાવ્યા અનુસાર પાટણ ઊંઝા માર્ગ પર દીગડી ગામ નજીક હંગામી ધોરણે શરૂ કરવામાં આવેલા તમાકુ યાર્ડમાં 40,000થી વધુ તમાકુની બોરીની આવક નોંધાઈ છે. રાજકોટમાં વધુ એક ધતિંગ લીલાનો પર્દાફાશ થયો છે. જન વિજ્ઞાન જાથા દ્વારા 1267મો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં જેતપુરના જેપુર ગામે છેલ્લા 20 વર્ષથી ભૂલમા તરીકે કામ કરતા અને દશામાનો મઢ ધરાવતા ભાવનાબેન મકવાણા લોકોના દુઃખ દર્દ દૂર કરવા માટે પૂનમ ભરવા માટેનું કહેતા હતા અને ભભૂતિ આપતા હતા, જે માટે રૂપિયા 5,000થી 20,000 રૂપિયા લેતા હતા. દર મહિને 1000 જેટલા લોકો દાણા જોડાવા આવતા હોવાની કબૂલાત ભૂઈમાએ પોલીસ સમક્ષ આપી છે.